ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ લીલું હેમળ જેવું ખેતર છે. દસ દિવસ પહેલા આ ખેતરની શું હાલત હતી એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને આ ખેડૂતે એવું તે શું કર્યું જેનાથી એની મગફળી અત્યારે લીલીછમ હેમાળ જેવી ઊભી છે. ચાલો જાણીએ અને જોઈએ.
જે આ હુકારો છે એ જે કાળી ફૂગ અને કાસું હુકાઈ ગયેલું હતું, આ વધારે પડે ખાલા છે એ એના ખાલા છે.
આજે ટૂંકમાં દસ દિવસ પહેલા જે હતું ડેમેજ, એ આ ડેમેજ છે.
હા
આ દસ દિવસ પહેલા છોડવા ટૂંકમાં આ વૈયા ગયા હતા તમારે
હા, એ આ ડેમે વીઆઈ ગયા. મારું નામ ગોરધનભાઈ જીવરાજભાઈ ગજેરા, ગામ હાલરિયા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મારે મગફળીમાં કાળી ફૂગ અને હુકારાનું પ્રમાણ થોડુંક વધારે હતું. મેં અહીંયા ફુલાભાઈને ત્યાંથી દવાનો અભિપ્રાય લીધો. મેટકિલ, કરંટ અને ત્રીજી આવડે બાઉન્સર, આ ત્રણેય દવા મિશ્રણ કરી અને દસ દિવસ પહેલાં મેં છંટકાવ કરેલ છે.
બાઉન્સર.
એનું રિઝલ્ટ મને પૂરેપૂરું મળેલું છે.
કેટલી કીટ લાવ્યા હતા તમે?
મેં હું આ લાવ્યો તો સત્તર કીટ
સત્તર કીટ લાવ્યા હતા અને અત્યારે તમે એનો ઉપયોગ કરી નાખ્યો છે.
કરી દીધો છે.
અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જે આ ખાલા દેખાય છે એ જ્યારે કાળી ફૂગ આવી ગઈ હતી, બરોબર, ત્યારે છોડવા વૈયા ગયા હતા અને જેવો તમે ઉપયોગ કર્યો એટલે આ હાવ બંધ થઈ ગયું.
કાળી ફૂગના. હા હા
સદંતર અત્યારે આઠ દસ દિવસ થઈ ગયા છે.
હા, દસ દિવસ થયા.
અને હમણાં તમે કહેતા હતા બીજો રાઉન્ડ એ મારી દીધો છે.
હા, મારી.
ખેડૂત મિત્રો, તમે પણ કરંટ, બાઉન્સર અને મેટકિલનો ઉપયોગ કરો અને તમારી મગફળીને બચાવો. ખૂબ ખૂબ ધન્યવાદ.